નાઝિમ ખાન પઠાણ છે. હું રિક્ષા ચાલુ અને ભાડાની રિક્ષા ચલાવું છું અને રિક્ષા ચલાવીને મારું ઘર ચલાવું છું. મારા રિક્ષા માલિક એમના ધર્મપત્ની રણજીતસિંહની વાઈફનો ગઈકાલે રાત્રે અગિયાર વાગે મારામાં ફોન આવ્યો હતો કે તમારા ભાઈ રણજીતસિંહનું અપહરણ થઈ ગયું છે, જે તે જે કે અમે ફરિયાદ કરવા માટે જવાના, ફરિયાદ કરવા આવો તમે તો અમે પોલીસ સ્ટેશન જઈએ. હું રણજીતસિંહના ધર્મપત્નીને સાથે ફરિયાદ લખાવવા ગયો તે વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશને. એ દરમિયાન વિવેકાનંદ નગરના પોલીસ સ્ટેશનના સાહેબ એચ એમ બારિયા સાહેબ અને વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશનના સાહેબ હાજર હતા એમની ચેમ્બરમાં અને મને બોલાવ્યો ચેમ્બરમાં અને મને પૂછ્યું કે તું કોની બાજુથી આવ્યો છે? હું આ બેન સાથે આવ્યો છું એમની ફરિયાદ લખાવવા. પછી એમને મને એમની ચેમ્બરમાં બોલાવ્યો. એમને મારું નામ પૂછ્યું કે શું નામ છે તારું? મેં કીધું મારું નામ નાઝિમ ખાન અલી ખાન પઠાણ છે. અને આવું કહેતા જ એ ખુદ જ ખૂબ જ ઉશ્કેરાઈ ગયા અને એવું કહ્યું કે તું મુસ્લિમ છે? અને એમના પોલીસ સ્ટેશનમાં બીજા હાજર કર્મચારીને કહ્યું કે પટ્ટો કાઢો. તે બાદ મને માતા પિતા બેન સામે ગાળો બોલવા લાગેલ અને કેફી પીણું પી અને નશાની હાલતમાં હોય તેવું દર્શાઈ રહ્યું હતું. પટ્ટા અને પાઇપ વડે ઢોર ઢોર માર માર્યો. હું એલજી હોસ્પિટલ ખાતે સારવાર કરાવવા આવ્યો છું અને મારા હાથના ભાગે, ખભાના અને કમરના ભાગે ખૂબ જ માર માર્યો છે અને મને બહુ ખૂબ જ પીડા થઈ રહી છે એટલે હું એલજી હોસ્પિટલમાં આવેલ છે. મારું કોઈ પણ વાંક નથી, કોઈ ગુનો નથી કે કોઈ ફરિયાદ નથી, તે છતાંય મેં મારું નામ જણાવ્યું પછી મને ઢોર માર માર્યો પીઆઈ સાહેબ કે હું મુસ્લિમ છું.